નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેત્રી કિમી સેનરોનનું ત્યારે ચોવીસ વર્ષની વય ઉંમરે ત્યારે મિત્રો દક્ષિણ કોરિયામાં ત્યારે મિત્રો મૃત હાલતમાં મળી આવી. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો દક્ષિણ કોરિયા અભિનેત્રી ત્યારે મિત્રો કિમ સે-રોન ત્યારે ચોવીસ વર્ષની ઉંમરે પોતાના ઘરમાં મૃત હાલતમાં મળી આવી છે. મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો અભિનેત્રીના મિત્રને કિમીનો ત્યારે મૃતદેહ તેના ઘરમાં મળ્યો હતો, જે બાદ તેમણે પોલીસને જાણ કરી છે. જો કે મિત્રો, પોલીસ અભિનેત્રીના મૃત્યુના કારણની તપાસ કરી રહી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઉલ્લેખનીય છે કે કિમી સેનરોન ત્યારે મિત્રો નેટફ્લિક્સ સિરીઝ ત્યારે બ્લડ ત્યારે હાઉન્ડ્સમાં ત્યારે જોવા મળી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.